છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ધનિયાઉમરવા ગામે મંદિરના ઓટલા પર એક વર્ષથી ચાલતી આંગણવાડીનું મકાન જર્જરિત બન્યું. નસવાડી તાલુકાના ડાભીણ ગામે કાચા ઝૂંપડામાં આંગણવાડી ચાલે છે. વિકાસની ગુલબાંગો વચ્ચે આદિવાસી બાળકોને શિક્ષણ માટે મંદિરનો સહારો લેવો પડી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ અને છેવાડાના ગામોમાં સરકારે વર્ષોથી આંગણવાડીના મકાન બનાવવા માટે કોઈ તૈયારી ન રાખતા નસવાડી તાલુકામાં અનેક ગામોમાં આંગણવાડીના મકાનો જર્જરિત બન્યા છે. નસવાડી તાલુકાના ધનિયાઉમરવા ગામે 15 જેટલા બાળકો આંગણવાડીમાં આવે છે, પરંતુ તેઓને મંદિરના ઓટલા પર અને વરસાદ હોય ત્યારે આંગણવાડી કર્મચારીના ઘરમાં બેસાડવા પડે છે. આ બાળકોને મંદિરના ઓટલા પર બેસવાની પૂરતી જગ્યા નથી, જ્યારે ડાભીણ ગામે કાચા ઝૂંપડામાં ચાલતી આંગણવાડીમાં પીવાના પાણીની, શૌચાલયની સુવિધા મળતી નથી. આવી રીતના આંગણવાડીઓ ચલાવવામાં આવે છે. સરકાર દ્વારા છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં મનરેગા યોજનામાં આંગણવાડીઓ મંજૂર કરી, પરંતુ મટીરીયલ સપ્લાય માટે એજન્સી 3 માસથી નક્કી ન થતા સરપંચો કામગીરી કરવા માટે તૈયાર નથી અને તંત્ર નવા નવા નિયમો લાવીને કામગીરી ખોરંભી પાડે છે, તેના કારણે કામગીરી થતી નથી. મનરેગા યોજનામાં આંગણવાડી મંજૂર કરવામાં આવે છે તેવું કાગળ પર દર્શાવી દેવામાં આવે છે, પરંતુ કામગીરી થતી નથી. જ્યારે બીજી યોજનાઓમાં પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા ટેન્ડર દ્વારા કામગીરી કરાવવામાં આવી રહી છે, તેની કામગીરી ચાલી રહી છે. જ્યારે સમગ્ર તાલુકાની આંગણવાડીઓની કામગીરી ટેન્ડરથી કરાવવી જોઈએ. ગ્રામજનોનો આક્ષેપ છે કે એક વર્ષથી ધનિયા ઉમરવાની આંગણવાડી જર્જરિત બની ત્યારે અધિકારીઓ જોવા પણ આવતા નથી. બાળકો મંદિરના ઓટલા પર બેસીને આંગણવાડીનો અભ્યાસ કરે છે.
મારું નામ રાઠવા નસુબેન મહેશભાઈ. હું આંગણવાડી કાર્યકર છું. હું 2009માં આંગણવાડીમાં લાગી છું અને 2009માં જ અમારે આંગણવાડી બંધાઈ છે સર. 12-13 વર્ષ સુધી અમે બેસાડ્યા છે, પણ અત્યારે અમારે હાલમાં 1-2 વર્ષ થયું ત્યાંની આંગણવાડીમાં અમારે તો પાણીના વધારે વરસાદના કારણે પાણી વધારે ટપકતું હોવાથી અમે અમારા ઘરે ત્યાં મંદિરના ઓટલે બેસાડે. તો આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે અમારી આંગણવાડી વહેલી તકે બંધાય.
રાઠવા કવિતાબેન ફતુભાઈ. હું આંગણવાડી ડાભેણ ચલાવું છું. મારી આંગણવાડી એટલું પાણી પડે છે એટલે ઉપરથીના પોપડા પડે, બારીઓ તૂટી ગયેલી છે અને પાણી નીચે એટલું બધું પાણી કે બાળકોને કઈ રીતે બેસાડીએ? એટલા માટે અમે ઘરે બેસાડીએ છે. લગભગ 4 વર્ષ થયા ઘરે બેસાડીએ છીએ. અને આંગણવાડી સારી હતા, અમે ત્યાં બેસાડીએ, પણ પછી ઘરે બેસાડીએ છીએ. વહેલી તકે આંગણવાડી અમારે થઈ જાય તો વળી સારું.
ધન્યમોરા ગામમાં આંગણવાડી જર્જરિત હોવાથી બાળકોને જૈન મંદિરના ઓટલે બેસાડે છે અને વરસાદ આવે તો એમના પોતાના મકાનમાં બેસાડે છે. તો સરકારને ખરેખર અમે માંગણી કરીએ છીએ કે તાત્કાલિકના ધોરણે અમારે આંગણવાડી બનવું જોઈએ અને અમારા પાયામાંથી જ બાળકોનું શિક્ષણ નબળું પડે તો પછી આગળનું શિક્ષણ કયા આધારે મેળવી શકે? માટે ખરેખર પાયો જ મજબૂત હોય તો આગળ છોકરો ભણી શકે કહેવાય. તો સરકારને અમે એટલી માંગણી કરીએ કે તાત્કાલિક અમારા ધન્યમોરા ગામમાં આંગણવાડી બનવું જોઈએ અને તાત્કાલિકના ધોરણે મંજૂર કરવું જોઈએ. મારું નામ રાઠવા ચંદ્રસિંહભાઈ અમરસિંહભાઈ.
આ ધનિયામોરા ગામમાં વર્ષો પહેલાં આંગણવાડીનું મકાન બનેલ, જે અત્યારે ખૂબ જર્જરિત હાલતમાં છે અને સ્લેબ તૂટી પડે એવી પોઝિશનમાં છે. તો આંગણવાડી કાર્યકર બેન જૈન મંદિરના ઓટલા ઉપર બેસાડે છે અને ચોમાસામાં એમના પોતાના મકાનમાં બેસાડે છે. તો નાના નાના ભૂલકાઓને આપણે આ જૈન મંદિરના ઓટલા પર બેસાડી અને પ્રાઇમરી શિક્ષણ આપણે આપીએ એ કેટલી શ્રમજનક બાબત કહેવાય. તો જેમ બને તેમ વહેલી તકે આંગણવાડીનું મકાન સરકારશ્રી નિર્માણ કરે એવી સમગ્ર ધનિયાઉમરવા ગ્રામજનોને વિનંતી છે. રાઠવા ચીમનભાઈ ઉંદલભાઈ.